Botad શહેરમાં જળશક્તિ મંત્રાલય કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં જળસંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું. લોકોને પોતાના ઘર તેમજ વાડીમાં જળ સંગ્રહ કરવા સી આર પાટીલ દ્વારા આહવાન કરવામાં આવ્યું. તેમજ જળ સંગ્રહ કરવાથી આગામી દિવસોમાં પાણીને લઈ લોકોને ખૂબ મોટો ફાયદો થવાની વાત કરાઈ. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન તેમજ સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા વહીવટી વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. બોટાદ શહેરના ગઢડા રોડ પર આજરોજ ખાનગી પાર્ટી પ્લોટમાં ભારત સરકારના જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને જળસંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે આહવાન છે કે લોકો વરસાદી પાણીનો સંગ્રહ કરી પાણીને જમીનના સ્તરમાં ઉતારવા માટે લોકોને વિગતવાર માહિતી આપી અને કાર્યક્રમ દરમિયાન સરકારના વિભાગમાંથી ખર્ચ વગર લોકોની ભાગીદારીથી આ અભિયાનમાં જોડાવા લોકોને આહવાન કરવામાં આવ્યું. સી આર પાટીલ દ્વારા પોતાના વક્તવ્યમાં કહ્યું કે વરસાદી પાણી નદી નાળામાં જાય તેની જગ્યાએ જો લોકો જમીનમાં બોર કરી સ્ટ્રક્ચર બનાવે તો પાણીનો જમીનમાં સંગ્રહ થઈ શકે અને ખેડૂતોને તેનો ખૂબ મોટો ફાયદો થઈ શકે તેવી વિગતવાર માહિતી સી આર પાટીલ દ્વારા હાજર લોકોને પાણી સંગ્રહ કરવા માટે આપી.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે આહવાન કર્યું. એમણે કહ્યું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે લોકોએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ અને એમના આહ્વાનનો રિસ્પોન્સ આખા દેશની અંદર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ એમાં બન્યા છે. આમાં જલ સંચય જળશક્તિ જે અભિયાનને સક્સેસ કરવા માટે લોકોએ જે ફંડ આપ્યું છે, મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર પણ માનું છું. અને આવનારા દિવસોમાં દરેક વ્યક્તિ પોતે વાપરે છે પાણી અને પોતાના પર જે દેવું છે, જેણે ખૂબ પાણી વાપર્યું છે, એ પાણીનો દેવું ઉતારવા માટે, ઋણ ચૂકવવા માટે આવા સ્ટ્રક્ચર પોતાના ગામમાં, પોતાના ખેતરમાં એ બનાવે. ગામનું વહી જતું પાણી ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાંથી દરિયામાં જાય છે, તો એને ગામમાં જ ખાડામાં જ બોર કરીને જમીનમાં ઉતારે. એનાથી ગામનો કૂવા અને બોરમાં પણ પાણીના તળિયા ઊંચા આવશે, પાણીની જરૂરિયાત પૂરી થશે. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ જે મોદી સાહેબનો મંત્ર છે એ સફળ થશે અને એના કારણે લોકોને ખેતરમાં અને ગામમાં જ્યાં જરૂર છે ત્યાં પાણી મળશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.
Bhotabhai Sekhaliya, Divyang news, Botad.